નમસ્કાર, આપ જોઈ રહ્યા છો hello Saurashtra news અને હું છું આપની સાથે વૈભવ વિઠલાપરા. સમાચારોની શરૂઆત કરીશું તે પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. rajkot ડિવિઝન દ્વારા ડિવિઝનલ રેલવે ગ્રાહક સલાહકાર સમિતિની બેઠકનું આયોજન. એલન રાજકોટનો વિદ્યાર્થી રુદ્ર પેથાણીએ ઇન્ટરનેશનલ જુનિયર સાયન્સ ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ જીત્યો. rajkot તાલુકાના જીયાણા વાકવડમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઉમળકાભેર કરાયું સ્વાગત. આ હતી ન્યૂઝ હેડલાઇન્સ. હવે જોઈએ સમાચારો વિગતવાર. પોરબંદર જિલ્લામાં પ્રથમ વખત ગુજસીટોક ક્લબ છેલાણા ગેંગ સામે લાગી છે. છેલ્લા થોડા સમયથી જિલ્લામાં આતંક મચાવનાર છેલાણા ગેંગનો ત્રાસ વધી જતા પોલીસે કલમ ગુજસી સ્ટોકનો ઉમેરો કર્યો છે. બેફામ બની ગયેલા એક જ પરિવારના છ ભાઈઓ સામે અલગ અલગ કલમો હેઠળ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. ખુલ્લા હથિયારો સાથે ધાક ધમકી, મારામારી, હત્યાની કોશિશ, વાહન તોડફોડ સહિતના ગુનાઓ છેલાણા ગેંગ કરી ચૂકી છે. પોલીસે ગેંગના ચાર સભ્યોને રાજસ્થાનથી બે દિવસ પહેલા ઝડપી લીધા હતા. અહેવાલ અશ્વિન ઠકરાર, પોરબંદર.